હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. વાગ્યા છે અત્યારે સવારના 8 અને આપણે વાડીએ આવી ગયા. અને Devansh પપ્પા તો આજે વહેલા આવી ગયા હતા, કારણ કે ગુણું ભરવાની છે મગફળીની. અને અત્યારમાં વાતાવરણ એવું થઈ ગયું છે કે વરસાદ આવશે, વાદળા થઈ ગયા છે. એટલે આવા વાદળા હોય ને એટલે ખેડૂને એકદમ બીક લાગે કે આપણું ઝટ મગફળી હચવાઈ જાય તો સારું. પણ આમાં તો કોઈનું હાલે નહીં, કારણ કે અત્યારે માણસો જ નથી મળતા, એમાં કેમ ભેગું કરવું ખેડૂને ખડું. એટલે હવે Devansh પપ્પા, નાનજી બાપા તો 100 વાગ્યાના ગુણું ભરવા માંડ્યા છે. કેટલી ભરાણી આપને ખબર નથી, પણ એ જ વહેલા હોય અને મારે તો વહેલું નીકળી જ ન શકાય. ઘરે કામ અડધું ફરધું આપણે કરાવીને આવે ને ત્યારે બાથી પહોંચાય. કપડાં ધોવા, છાશ બનાવી, પછી આ કાસરી હોય એ મેળી ઉપર ચડાવી દેવી, ઘણું કામ હોય એમ. આપણે કામ કરીને આવી 5 વાગ્યાના ઉઠ્યા હોય તો 7:30 માંડ ઘરેથી નીકળાય, એથી વહેલું તો નીકળી જ ન શકાય. અને બાથી હવે બધું કામ પહોંચાય નહીં. પણ હવે દેવાંશી રૂહી છે એટલે થોડોક એ ટેકો કરાવી એટલે વાંધો ન હોય. મેન તો રસોઈ બાને બનાવવી પડે. અને આમ તો આપણે આજે હપ્તો રાખવો પડે, પણ આજે આપણા ગામમાં તો ધોકો છે, બેસતું વરસ નથી. નકર બેસતા વરસને દિવસે આપણે કાંઈ વાડીએ આવત નહીં ને અત્યારમાં તો ખાસ આવત જ નહીં, વહેલી ગા દોઈને વયા જાત. પણ આપણે આજ ધોકો છે એટલે સારું છે, આજ ધોકો છે તો આપણે ગુડું ભરાઈ જાય. Devansh પપ્પા વરસાદ દેખી ગયા હોય એવું લાગે છે ને. વાતાવરણ જોવો, અત્યારે શિયાળાના બદલે ચોમાસા જેવું થઈ ગયું, વાદળા થઈ ગયા છે ફરતા. શું કેવું તમારું? એને તો ગુડું ભરી ઢાંકી જ ગયા છે. એને પ્રશ્ન Devansh પપ્પાને એ થયો કે હું ભેગી હવારે ન આવી.
વરસાદ આવે એવું ને કહડા આપણે વરસાદ નથી આવે એવું, તો કહડા થઈ ગયા છે. હવે હજી તૈયારીઓ હાલે છે ને, એ આગલા વર્ષની હાલે છે 2026ની.
તે સારું વરસ આવશે એમ.
હા, આ કહડા થઈ છે હવે, સમજી? એટલે હવે વરસાદ નહીં આવે, પણ આપણે મગફળી હાવ કમ્પ્લીટ છે, ખાલી ભરવાની જ બાકી છે. કઈ દહીણું તો હવે બાકી છે નહીં, કાંધું નથી, કાંઈ છે નહીં, હાવ કમ્પ્લીટ છે.
કાંઈ નહીં, એકદમ ચોખ્ખી
એટલે કીધું ભરી લઈ, ભરી ભરીને મંડે રિલે કરવા, એટલે જે જેને દેવાની છે એ પછી મંડે લેવા, એટલે આપણે પછી ઉપાધિ નહીં.
દેવાય છે.
ને હવે આપણે ચોખ્ખું કરવું જોઈએ ધીમે ધીમે, આપણું કામ રેગ્યુલર થઈ જાય ચાલુ. એટલે હું નાનજી બાપા બે મીંડા ભરવા અત્યારમાં. Devansh મમ્મી ગાયું દોઈને આવી ગઈ ને હવે નાનજી બાપા સિરાવી લે પછી પાછા ભરી.
હા, નાનજી બાપા હાટું ચા ને પરોઠા આવી ગયા છે, એટલે નાનજી બાપા શિરામણ કરવા બેસી ગયા. અને પછી આપણે નીરનો ઢગલો સરખો કરી લેવો છે એ બપોર પછી.
હા, એ બધું કમ્પ્લીટ જ કરી લેવું.
કાંધું હે ને ખપારીથી તારવીને દોડવા વાળું હોય એ થોડુંક ભર લેવી ભારી, અને બાકી પછી ઢગલો ઢાંકવું હોય ને તો ઢાંકવા થાય.
હા,
શું ઓણ તો નીણ બિસાડા ઢોરને ઠીક ઠાક છે,
હવે એમ નથી, એમાં ઢાંકી કે ન ઢાંકી હળી ગયેલ જેવું જ છે.
પણ તોય ખાઈ એવું છે, એમ તો નાખી જ ખાઈ જાય છે.
ખાઈ જાય છે, ઓગા નથી કાઢતા.
હા, ઓગા નથી કાઢ, એટલે આમ હશે મીઠી નીણ એમ, નકર ઓગા કાઢવા જોઈએ ખરેખર.
બધી ખાઈ જાય છે.
પણ સારું છે, વાંધો નહીં.
એટલે આપણે કાંધું તારવી લઈને પછી પેલા ઈ ખવડાવી દેવું છે.
હા, અને ખેડૂને આ સગવડ સારી થઈ ગઈ છે કે આ બાસકાજી આવે છે ને 12-12 ને 14-14 રૂપિયાના વેસાતા મળે, એટલે સારું, નકર 50-50 ને 60-60 રૂપિયાના.
નવો કોથળો 70 રૂપિયાનો આવે.
આ પેલા 50-60 નો આવતો, પણ હમણાં તો આપણે 3 વર્ષથી લેતા જ નથી એટલે ખબર નથી, પણ અટાણે તો 70-80 રૂપિયા હશે. એના કરતા સારું 10 રૂપિયા 15 રૂપિયામાં તમારું ભરાઈ જાય, અને એક ફેર ભરાઈને પછી નો હાલે ને હળી જાય ને તોય હાલે.
કોથળો તમે 70 રૂપિયાનો લ્યો કે 80 રૂપિયાનો, ઈ વધીને તો 7 વરસ જ હાલે.
7 વર્ષ હાલે જ નહીં, ત્યાં તો બીજા વર્ષ ઉંદેડા કાપી જ નાખી. એવો ક્યાં ખેડૂત સદ્ધર છે તે એના પટારા બનાવ્યા હોય.
એનો શોકેસ બનાવે કા કબાટ.
આ તો પટારા મોટા મોટા હોય તો કોથળા ને બુંગણ ને રીએ, એ ખેડૂને વરસ બે વરસ માંડ હાલે ત્યાં તૂટી જાય.
આ પાછા બીજે વર્ષે હાલે તો નહીં જ, ત્યાં તો તૂટી.
આ એક જ વરસ હાંકવાની વાત છે, પણ તોય સારું ને ઓલો 70-80 કોથરો લેવો એના કરતા ઈ 4 વરસ હાલે તો આ 4 વરસ તો હાલે 80 રૂપિયા.
મેં બપોરના ધોઈને રાખ્યા છે, તો મેં દેવાંશીન પપ્પાને કીધું ટ્રાય કરો, પણ હવે લગભગ નહીં કરે ટ્રાય.
એ કરશું ટ્રાય તો રાઘવદારમ કરશું, આમાં તો નથી કરવા, આમાં ભરી લેવાય.
એવું કરવું છે. અને આપણે મગફળી વીણવા બે માણસો જ આવ્યા છે અને એક હું, પણ આપણે રહ્યો છે ખાલી એટલો જ ભાગ વીણવાનો, એટલે આજ તો બપોર લગન જ છે પાછા ઈ, એટલે બપોરે તો વીણાઈ જ જાહે. હવે હું જાઉં છું, એ તો કયું ને આવીને વર્ગી ગયા છે.
માંડવી વીણાઈ થઈ ગયું કમ્પ્લેટ, અને અત્યારે આપણે આવી ગયા છે હરજી ભાઠી, કારણ કે હરજી ભાઠીને ગાયું છે 7-8 અને બકરા છે, ને બાકી નોખા નોખા માલધારી છે. ભાઈ હું વાળા 2 જણા છે. હું કે હરજી ભાઠી ને
ભગવાન દયા ભાઈ, આ ભગવાન દે તો થાય બધું.
હાઈલા રાખે ને, ઘટતું નથી ને.
હા હો. રોજી રોટી ભગવાન દેવા વાળો દીનો નાથ છે.
કેટલીક આમાં હાઈન થઈ તો કેટલીક આવક કમાઈ લ્યો
આ વખતે અમારે આમાં રોજી રોટી હાલે ભાઈ, કાંઈ નીકળે.
એમ નહીં, અંદાજે કેટલું હાઈન થઈ તો કેટલું વળતર મળે એમ.
વળતર તો આમાં હું અમને દૂજાણું ને ઈ આવે ને બકરાનું ઈ, આ દૂજાણું દૂધનું ઈ આવે કે ભાઈ.
હું પણ ઈ એટલે એમ નહીં, આવક એટલે અંદાજે હાઈજે કેટલીક થઈ એમ
સાંજે સાંજે આવક તો થઈ ગઈ હોય એમ તો 500 રૂપિયાની થઈ જાય
500 રૂપિયાની મજૂરી હુજી જાય એવું ખરું ને એમ.
મજૂરી હુઈ જાય બસ.
અને ભાઈ હું વાળાને
એને જાજુ થાય
એ ગોવારિયા સેલા હે એમ સેટે હે, કાંઈ વાંધો નહીં, બધાને હવ હવનું ભાગનું હવને મળી જાય.
બસ. હા,
બાકી આવે તમને વગડામાં કેવી મજા.
અરે વગડામાં મજા જ આવે ને. આ તમે જોવો જી ગાયો ને સતી.
આ આપણી ગોમતી છે, એમાં કાંઈ ન ઘટે, જો હાવ રેઢી સરે.
હા
હા, પેલે દી સોયડી તોય એવી ને એવી, કઈ ઘટે નહીં, જો આમ ભાગે કે એવું કઈ નહીં, હાવ હોજી.
હા,
અને આપણે ઊભા હોય ને ત્યાં આવીને ઊભી રહી જાય. <laughs> જો
અને આજે ગાવડું
મજા આવે, આ બધા ભેગા હે ને એટલે હરવા ફરવાની.
હા, એને મજા આવે એટલે હું માલને દેખે ને.
હા ગમતી
હા,
જો
અને હું
જો તાર પાસે આવી જો.
એને શોખ જ એવો
અને આ માલધારી આવ્યા છે આપણે, એટલે ખડ બધું ખાઈ જાય છે ડૂસો બધું, કારણ કે ભેહું ખડ ખાઈ જાય, પછી બકરા નોખું નોખું ખડ ખાય, ભેહું કાર્યું ખાર્યું ખાય, અને બકરા તો બધી જાતનું ખાઈ જાય.
કુસો. હા હા, બધું કયો.
દોડવા હોય એ કોક વીણી લે એટલે એ અરોડા ન ઉગે.
હા.
પેલી વાર છોડીને એટલે સીધી કોઈ દી આમ સરે જ નહીં,
હા
કારણ કે આને આપણે કોઈ દી સરવા ન છોડી. હજી વરસદીની હતા ને તે દીની લાવ્યા છે, અત્યારે 2 વર્ષની થઈ.
હા હા, પેલી ફરસ વળી.
પેલી ફરે છોડી, પણ એને ગમે ત્યાં હે ને ગમે ત્યાં હંગોળ કરી જ લે, એનું દાપણ જ એવું છે.
હા હા, એમાં કઈ ઘટે જ નહીં.
પણ આમાં કઈ ઘટે જ નહીં, આ ભાખરવડની છે, એનો મને ગર્વ હોય ને, કારણ કે ડાઈ છે એટલે.
હા, ભાગે નહીં, જો રેડી હોય ને તો એક ધારી એમ ખાધા રાખે,
થોડીક વાર માંડવી ખાવા દો બિસાડીને, ભલે ખાઈ.
ભલે ખાઈ.
દૂધ ખાવું છે એટલે આપણે ખવડાવી તો એ દૂધ ખાઈ શકી ને.
હા.
આપણે મુખવાસ તો તલે ઘરના છે ને કેટલા દિવસ ત્યાં પરિયાણમાં જાતું હતું, પણ આજ બપોર પછી દેવાંશી પપ્પાને કીધું કે આપણે વાડીએ આવવું નથી, મારે ઘરનું કામ ઘણું છે, થોડા જાજુ આજ બપોર પછી પૂરું કરી નાખે. એટલે તોય બપોર વચ્ચે આરામ તો કર્યો જ નથી, કામ જ ચાલુ રાખ્યું છે. એટલે આપણે કાળા તલે આપણે ગયા વર્ષે વાવ્યા હતા અને આ સફેદ તલે આપણા ઘરના જ છે, એટલે મુખવાસ બનાવવાનું ના શેકાઈ ગયા છે, મીઠા વાળા બાઈએ કરી રાખ્યા હતા, ખાલી શેકવાના જ બાકી હતા. તો પેલા આપણે લઈ લઈ કાળા તલ, પછી આ સફેદ તલમાં હળદર નાખી મીઠા વાળા કરી નાખ્યા હતા બાએ. અને આ વરિયાળી આપણી ઘરની જ છે, ઘરની નથી તો આ ધાણાદાર. અને મુખવાસ બનાવીને એટલે પછી આખો દિવસ આપણે તો હાલતા ચાલતા ખાવાની ટેવ, એટલે જાજો જ બનાવવાનો, આટલો મુખવાસ આપણે થાય નહીં કોઈ પણ વસ્તુ નું. જો કે મારો હાથ જ છૂટો છે, આટલી બનાવતા જ નથી આવડતી. ને આ છે આપણે વરિયાળી વાળી મીઠી ગોળી. સેજ મને હે ને ખારો તો હોય જ મુખવાસ, સેજ મીઠો સ્વાદ આવે ને એવો મુખવાસ ભાવે, એટલે આપણે આ ગોળીઓ મગાવી છે. મુખવાસ જો આપણે મિક્સ કરી લઈ તો એકદમ સરસ બની જાય. અને કાળા તલનો તો કલર પાછો કાળો સરસ અલગ દેખાય.
આપણે ઘર સાફસૂફ તો કરી જ, પણ આ વખતે મંદિરનું મોડું થઈ ગયું, નકર ભેગું આપણે શિવાલય આપણા આંગણામાં જ છે. ડેલી બહાર નીકળે એટલે આપણે સીધા શિવજીના દર્શન, એટલે તો આપણા મોઢામાં આખો દિવસ શિવજીનું જ નામ હોય. અને બધા એક પ્રશ્ન કરે કે નીનાબેન તમે કામ કરીને થાકો નહીં, પણ હું કામ કરીને થાકતી નથી. એનું કારણ છે આપણે ભોળિયાનાથની દયા. કારણ કે આપણે ઉઠીને એટલે પેલા શિવાલયે આવવાનું જ, શિવજીને દીવો કરીને લોટી ચડાવીને પછી જ પાણી પીવાનું આપણો નિયમ છે. એટલે ભોળિયાનાથની દયાથી આપણે ગમે એટલું કામ કરીને થાકી નહીં. અને શિવજીની સાફ સફાઈ તો રોજ રાખવાની, પણ આજ આપણે અડવું છે. આપણે ખાલી ઊભા ઊભા વાતું જ કરે છે, આ બધા હથવારો કરે છે. આપણે ભત્રીજા વહુ છે એટલે વહુ જ કામ કરે, હાહુમાં તો ઊભા જ હોય. અને ભાણેકીઓ ને દીકરીઓ ને વેકેશન, અત્યારે દિવાળીની રજામાં બધા દિવાળી કરવા આવે, એટલે આપણે મેળ આવી ગયો છે આ વખતે. એટલે જો એ બધા કામ કરે છે. જો આપણે વાઘા ને ચુંદડિયું ને બધું ધોવાઈ ગયું છે, હવે ચડાવવાનું જ છે મંદિર ધોઈને. હાલો ધોવા માંડો. હવે આપણે આવી ગયા ગા દોવા. અને Devansh પપ્પા બપોર પછી ગુણું ભરવા આવ્યા હતા. આપણે થોડીક ગુણું બાકી હતી, હવે કેટલી ભરાણી એ હવે મારે ગણવા ખરે જઈને જાવી જોઈએ. હજી એને હવે ભરાઈને નવરા થયા અને મને તેડીને આવ્યા, પણ હવે ખરે જઈને જ જોઈ આવી.
જો આપણી મગફળી ભરાઈને થઈ ગઈ તૈયાર. અને આપણે મેન પ્રશ્ન તો હતો કે કેટલો ઉતારો દે, એ પ્રશ્ન મેન હતો. એટલે આપણે 90 ગુણું ભરાઈ ગઈ કમ્પ્લીટ, કાંઈ ઘટે નહીં એવી. આ આપણે એક ધારી જે આગળ પડી હતી બિયારણની એ મગફળી છે અને આ કાંધાની મગફળી છે. એટલે 2 3 ને 3 6 ને 3 9.
એ વીણાની ને કાંધાની હે, એમાં વજન કેટલો નીકળો?
વજન એમાં એ 12-13 ગુણી છે, એમાંય આપણે વજન નીકળો છે 42 કિલો 43 કિલોની એમાં એવરેજ છે. આ બધી જોઈખી આપણે ઉટા કાઢ્યો, હજી કાયદેસર કાંટો કરવાનો બાકી છે. જો મારો દીકરો જો વીણી આવ્યો, જો જો બસ અહીંયા રાખ.
ખેતી કરતા હોય એને કઈ શીખવાડવું જ ન પડે.
જો વીણી આવ્યો ને <laughs> બસ ઈ રાખ દે. અહીંયા ઓલી છે હો, જીજે બત્રી હાન ભેગી નો ભેળવતો એ બી ભળી જાય. અહીંયા હેઠે રાખ દે, એમાં નથી નાખવી આખા લાઈક.
એ રમેશ સદાવારી માંડવી છે દેવાંશ.
આ 42-43 કિલોની ભરતી છે, આ 42-43 કિલોની ભરતી છે અને 90 કોથરા ભરાણી આપણી. એટલે આપણે 70 મણનો ઉતારો આવ્યો. થોડોક અફસોસ રહ્યો કે 30 મણે ન પડી. જો 30 મણ થઈ ગઈ હોત ને તો આપણે એમ રેત કે આપણો ટાર્ગેટ હાસો પડ્યો. બાકી જે થયું એ તો હારામાં હારું થયું, ભાગમાં હોય જ થાય, એનાથી વધારે થાય નહીં. મહેનત હા એટલે હારી જ થઈ, એટલે આપણે એનો અફસોસ નથી.
તે હું તમને ઓછી લાગે હે? 20 મણ થાય તો હારી જ કહેવાય.
અફસોસ છે કે આપણો ઉટાક તૂટ્યો. 30 મણ જો થઈ ગઈ હોત ને તો આપને એમ થાત કે આપણે જે કહેતા હતા હાસું પડ્યું, કાંઈ વાંધો નહીં, એ તો આમાં રેવલ્યુશન થોડાક ફરતા હોય.
એમાં એવું હે, આપણે એવું નથી કે મગફળી તૈયાર થઈ એટલે વીઘા ઘટાડી નાખવા, પણ ખેડૂના વીઘા કઈ માપેલા ન હોય.
હા હોય.
અંદાજે આપણે 7 વીઘાની કહીશી, એટલે પછી એમાં થોડીક ઓછી હોય કે વધુ જમીન હોય એ આપણે.
હા, એ આપણી હે, એ કોઈને આપણે દેવાની નથી, લેવાની નથી. અંદાજે
હા, અને આ તો આપણે ભાગમાં નથી દીધી, હાવ ઘરે સંયુક્ત વાવી છે.
એટલે અંદાજ તો શું હતું કે આપણે જે વાવવા વાળા આવ્યા ને એ ભાઈએ જીપીએસ સિસ્ટમથી ક્યારા કર્યા તો એમ કહેતા હતા 6.5 ક્યારે વીઘો થાય, એટલે એ અંદાજ પ્રમાણે 7 વીઘા જમીન થતી હતી આપણી. એટલે આપણે એ માથે કહીશી, બાકી વધારે હોય તો આપણી છે, ઓછી હોય તો આપણી છે, પણ અંદાજે 70 આપણે 70 મણ ઉતારો ફાઇનલ હે.
એટલે આપણી મગફળી હારામાં હારી ઉતરી, પણ એમાં એવું કે આ વર્ષે કોઈને ઉતારો એવો બધો નથી,
હા, એટલે સારું કહેવાય, નકર આમ વર્ષે ને કાયદેસર તો 15-15 મણ જ થાય છે.
20 મણે નથી ભૂગતું. હો
14 મણ ને 12 મણ ને 15 મણ ના ઉતારા દે ને એ પ્રમાણે મગફળી બહુ સારામાં સારી કહેવાય એમ.
હા, આ વર્ષે આપણે બહુ રાડ સંભળાય છે, એટલે એવું નથી ઉતરી હોય એને ઉતરી હોય, પણ 70% નથી ઉતરી.
હા, જનરલ ખેડૂને હે ને મગફળી ઉત્પાદન બહુ ઘટાડો છે, એટલું બધું ઉત્પાદન નથી. 15 મણે તો ઊભા રહી જાય છે.
ઓમાં અમારે હે ને જીજે બત્રી વાવી હે તું એમાં 15 મણ થાય તોય સારું
હા, એમાં અમે અત્યારથી ટાર્ગેટ મારી કે એમાં કદાચ 15 મણ જ થાય, એમાં અમે ખાંડી નથી કહેતા.
થાય તો, થાય તો
હા, એટલે એમાં આપણે ખાંડીનું નથી કહેતા, કારણ કે નથી થાય એમ. ઓલું આમાં દેખાતું હતું એટલે આપણે એમ કહેતા હતા કે દોઢ ખાંડી થઈ જાય ને એમાં નથી દેખાતું, તો આપણે એમાં કઈ 15 મણ થાય, કદાચ 12 મણ થાય.
બસ ઈ
એટલે એવું ફરજિયાત નથી કે ઓછો ટાર્ગેટ જ રાખવો.
15 મણની અંદર થાય, એની ઉપર તો જાહે જ નહીં, એની ફૂલ ગેરંટી છે.
હા હા, એટલે આપણે નહીં નહીં એનો ટાર્ગેટ દઈ દીધો, એટલે એ હવે 12 મણ કે 14 મણ થાય, બીજું હું.
ખબર જ છે હવે, એમાં દોઢ વાત નથી તો એમાં કેમ ઢગલો થવાનો જ નથી.
હા
આ તો હવે હકેલવાની વાત છે, માણસો મળી જાય એટલે હવે એને કોણ જાણે એ મગફળી નકર હજી જીજે બત્રી મોડી પાકે, પણ આ કેવું વાતાવરણ છે ને તો ઈ વરી ગઈ છે ને ઓલા શું કહેવાય આગળ
હા, કોઈ એવો દોડવો જ નથી ભરાણો, દોડવા હે ને સુસવાઈ ગયા છે, હાવ ઝીણા થઈ ગયા, એટલે કાયદેસર ઉતારા એમ કપાય છે.
સુસવાઈ ગયા હે.
અને આ જે મગફળી હતી ને એ તો આપણે અસલ જેવી જેવી હતી, મોટા દાણા વાળી.
અને આમ આપણી તો ઘટે જ નહીં, એટલે ઉતારો દીધો હે એને.
હા, એમાં કઈ ઘટે જ નહીં, એમ જો મોટા દાણા હે અસલ. હા, અને ફૂકાઈને કમ્પ્લીટ થઈ ગયા, ખોખડી ગયા. હવે દવા જરીકે આમાં હે નહીં, પરબર તેલ કાઢવું ને તો તેલ નીકળે અમારે મગફળીનું.
હા, હવે આપણે કાઢું નથી, આપણે બહુ આવે હે ફોન આવે ને પપ્પાને તમે તેલ કાઢીને આપો, તેલ કાઢી, પણ અમારામાં કેટલેક પહોંચવું. એટલે તેલનો આપણે પ્રોગ્રામ નથી રાખવાનો, પણ તેલ આપણે બધાને ખવડાવશું હારામાં હારું, જ્યાંથી અમે લેવું ત્યાંથી બધાને કોન્ટેક્ટ દેવું નહીં,
હા, એ આપણે નક્કી જ છે, જસદણથી વિનુભાઈ સાવની ત્યાંથી લેવાનું છે. એમાં કાંઈ ઘટે નહીં, આપણે જોઈ આવ્યા હોય ને જોઈને સારું હોય ને તો જ કઈ, બાકી આપણે નકર કઈ જ નહીં.
આપણું જ ત્યાંથી લેવું છે, પછી ક્યાં પ્રશ્ન જ છે.
હા, ખુદનું જ ત્યાંથી લેવાનું છે. જો અત્યારે મગફળી થઈ આપણે બહુ સારી, માતાની દયા, સંતોષ આપને ઘણું દીધું ભગવાને, એની ખુશીમાં આવી ભજીયા બનાવી નાખ્યા. નહીં નહીં કાંઈ ઘટે નહીં ને એવા.
એની ખુશી તો છે જ આપને, પણ આજે આપણે ઘરે છે ને એટલે આ બધું પહોંચે.
હા, એ વાત જ.
આપણે ડુંગળીનો ઘાણવો ચડી ગયો અને અલગ તેલ મૂક્યું છે, કારણ કે એકદમ કડકડિયા સરસ.
કઈ ઘટે નહીં.
આમાં આદુ અને લીંબુ નાખ્યું છે ડુંગળીના ભજીયામાં, કારણ કે બે હારે છે ને બધે પોચાય નહીં.
હા.
એકદમ સરસ કડકડિયા આવી રીતના લચ્છા કરી નાખ્યા ડુંગળીના ગોળ રાઉન્ડ કરીને. પછી આ ભજીયા લાલ મરચાના અને આ ભજીયા મેથી ધાણા ભાજી મરચાના, ત્રણ વેરાયટી ને હાવ મોરા ભજીયા રૂહીબેન લઈને ગયા, એટલે ચાર વેરાયટીના ભજીયા નોખા નોખા.
હા.
એટલે તેલ આપણે નોખું જ મૂક્યું છે. આ ભજીયા વધુ બધા કડકડિયા કરવા હોય અને ઓલા ભજીયા કઈ કડકડિયા ન કરવા હોય. આ આપણે મરચા હે ને લીંબુ અને મીઠું નાખીને કલાક એક રાખી દીધા હતા, એટલે તીખા ન થાય.
અને ભજીયા તો ભજીયા જ કહેવાય, પણ અલગ અલગ વેરાયટી, એક ડુંગળીના, એક આખા મરચાના, એક ફુલવણી, એક મોરા.
આટલી તો તમે પ્રોગ્રામમાં નહીં કરતા હોય હે,
હા, એટલે નો વેરાયટી હોય, એમાં કઈ ઘટે જ નહીં.
તોય તમને પ્રોગ્રામનો શોખ છે. હું ઘરે એટલી વેરાયટી ખવડાવું તો.
આના જેવા તો થાય જ નહીં ઘર જેવા. આટલી વેરાયટી ખબર છે કઈ પ્રોગ્રામ ના વખાણ કરે.
ઓહો, તમારું વખાણ તો મારા જ કરવા, તો હું રોજ નવીન નવીન રસોઈ બનાવી દઈશ.
હા, અને ચટણી કઈ ઘટે નહીં એવી.
ચટણી તો કઈ ઘટે જ નહીં, ખજૂર આંબલીની ચટણી હોય. આપણે ખજૂર સીઝનમાં હે ને ફ્રીજમાં રાખી દે, પછી ખજૂર ગામડે અમારે હારો ન મળે તો વરસ દીનો ખજૂર ચટણી થાય ને એટલે 7-8 કિલો રાખી જ દઈ.
હા હા
એટલો ખજૂર ખાલી ચટણીમાં ઉપયોગ થઈ જાય, એમ કેટલા ભજીયા ખાતા આવીશ.
હા
હાલો હવે આપણે બેના બેન ને એને બધાને અહીંયા જમવાનું છે, એટલે હવે તમે બધા બેસી જાઓ જમવા. પણ પેલા નાનજી બાપાને દયા હજી વાડીએ જ છે.
હા.